હાય ફ્રેન્ડ, હું છું જગદીશ, Technical jagdishમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે હવે ડબ્બો ખોલીએ. તો ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો, જેથી આ વિડીયો બનાવતો રહો. તો જોઈ લો, આ છે Realme 13+ 5G phone. તો હું આજે એને અનબોક્સ કરીશ. ડબ્બો ખોલો આપણે હોય, જોઈ લો. તો ખોલીએ આપણે. જુઓ આ ફોન, જોઈ લો ફોન સ્ટાર્ટ કરી દઈએ. જોઈએ આમાં શું શું આવે છે જોડે. આ ફોન, ચાર્જર, કેબલ, ચાર્જર અને cable, transparent cover, quick guide. ચાલુ કરી દઈએ ફોન આપણે. તો ફોન મેં પહેલાં સ્ટાર્ટ કર્યો એટલે મેં બધું રેડી કરી રાખ્યું છે, તમને બતાવી દઉં. જોઈ લો, રિયલમી ફોન અકાઉન્ટ સેટ કરી રાખ્યું, પાસવર્ડ લગાવી રાખ્યો, તો પાસવર્ડ લગાવી દઉં. ઓકે, જો આ સ્ટાર્ટ થઈ ગયો ફોન. જોઈ લો, ફોનની સ્પેસિફિકેશન બતાવી તમને. અબાઉટ ડિવાઇસ જોઈ લો, Realme UI 5 latest version, 128 GB storage, 8 GB RAM plus extended વધારી શકાય છે. જોઈ લો, 10 જીબી સુધી વધારી શકાય. બેક કરો. Android version, latest 14 version. Back કરો. કેમેરાનું રિઝલ્ટ બતાવી તમને, જોઈ લો કેમેરાનું રિઝલ્ટ. નાઇટ મોડમાં ફોટા સારા આવે, જોઈ લો મસ્ત.
5000 mAh battery, 80 watt fast charging, 10-15 મિનિટમાં અડધી થઈ જાય તમારી બેટરી. અને આમાં એમોલેડ ડિસ્પ્લે આવે છે 120 હર્ટ્ઝની. તમને પબજી ચાલુ કરીને બતાવી દઉં performance. Okay, enable to connect network કરી દઈએ કનેક્ટ આપણે. રિટ્રાઈ થઈ ગયું કનેક્ટ. આમાં ડ્યુઅલ સ્પીકર છે, એક અહીં જોઈ લો અને કંઈ પાછળ. સ્ટાર્ટ થઈ ગયો. ઓકે, પબજી સ્ટાર્ટ કરી દીધી. જોઈ લો ગ્રાફિકની સેટિંગ, ગ્રાફિકમાં ઓકે, HDR support કરે આમાં. જોઈ લો, HDR support કરે પબજીમાં. તો આને બંધ કરી દઈએ આપણે. જો આ મોબાઈલમાં વિડીયો HDR અને 4Kમાં પણ સપોર્ટ કરે, તમે બતાવી દો. જો યુટ્યુબ ખોલી ઓપન છે, ક્વોલિટી એડવાન્સ, અને અહીંયા જો 2160 60 ફ્રેમ HDR, તો આ ફોનમાં ફૂલ HDR video પણ સપોર્ટ કરે છે. આમાં પ્રોસેસર જોઈ લો, બતાવી દઉં તમને ફરી એકવાર. Dimensity 7300 energy, screen size 16.54 centimetre, front camera 16 MP, rear camera 50 + 2 MP, Android version 14, inbuilt fingerprint છે. ડિસ્પ્લે જોવા આવી, એમોલેડ ડિસ્પ્લે, ચાર કેમેરા, ત્રણ કેમેરા, એક LED light. AMOLED display એટલે ઓલવેઝ ઓન ડિસ્પ્લે સપોર્ટ કરે છે. જોઈ લો આ બધું તમે ફરી નવા વિડીયોમાં બતાવો. તમે જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી, શેર કરજો, કમેન્ટ કરી દેજો અને ફરી મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય.